નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયના પાઠ નંબર 3 હું પતંગિયું મારા પિલ્લુનું, જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે તમે જોઈ શકો છો, એટલે કે ચેનલ ઉપર નિહાળી શકો છો. અને આ પાઠ 3ના સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ચાલો ગાઈએ ગીતડું. સરસ મજાનું ગીતડું છે, જોઈએ. પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. નરિયું નાજુક છે એ નાનું, મીઠડું મીઠડું અને મજાનું. અડવા જશો ના લલચાય, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. ભલી ભોળી છે શી આંખ, રંગ રંગ રૂપાળી પાંખ. રૂડા રંગોની છાટ કેવી છવાઈ, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. ફૂલોથી ફૂલે ભરી ભરીને બેઠું જોને જરા ઠરીને. જોયા કરો ધરાય ધરાય, પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. જે અહીં તમને સરસ મજાનું કાવ્ય લખેલું છે પૂજા લાલ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ચાલો વાર્તા વાંચો. સરસ મજાની વાર્તા છે, આપણે વાર્તા જોઈએ પ્યારા પિલ્લુની. બપોરે વરસાદનું એક ઝાપટું પડી ગયું, તે પછી સરસ તડકો નીકળ્યો હતો. દ્વિજ અને ઈવા તેમના ઘર આગળ રમતા હતા. ત્યાં ઘણા બધા પતંગિયા હતા. તેમાં મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમી ગયું. જેમાં એક મોટી અને પીળી પાંખોવાળું સરસ મજાનું જે પતંગિયું હતું, જે ઈવાને ખૂબ ગમી ગયું હતું. દ્વિજ અને ઈવા તે પતંગિયાનો પીછો કરવા લાગ્યા. તે પતંગિયું ઉડતું ઉડતું મીઠા લીમડા પર જઈને બેઠું અને ઉડતું ઉડતું તે મીઠા લીમડા પર જઈને બેસી ગયું. લીમડા પર તો પતંગિયાનો મેળો જામેલો. દ્વિજ અને ઈવા હળવેકથી લીમડા પાસે ગયા. પેલા પીળા પતંગિયાની સાથે બીજા કેટલાક પતંગિયા પણ ઉડી ગયા. અરે રે, ઈવા ઉદાસ થઈ ગઈ. દ્વિજ કહે, જોજો આ પાંદડા પર શું છે? હવે દ્વિજ કહે છે, જોજો ઈવા કે આ પાંદડા પર શું છે? તો ત્યાં કોણ જોવે છે? ઈવા પણ જોવે છે કે પાંદડા પર તો નાના નાના પીળા ટપકા જેવું કશુંક હતું. તો ઈવાએ ધ્યાનથી જોઈને કહ્યું, આ તો ઈંડા લાગે છે. તેઓ જોવા માટે વધારે નજીક ગયા. તેમાં તે પાંદડાવાળી ડાળખીને ધક્કો લાગ્યો તો બંને ભાઈ બહેન થોડા ગભરાયા.
જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો, અહીં તમને આપેલ છે. તો તેમને ચિંતા થઈ કે ક્યાંક પેલા ઈંડા પડી જશે, પણ એવું ન થયું. ઈંડા તો પાંદડાને બરાબર ચોંટી રહેલા અને દ્વિજ અને ઈવા હાશ થઈ. ઈવાએ મમ્મીને કહ્યું કે હવે થોડા દિવસ લીમડો તોડતી વખતે ધ્યાન રાખવું. કે બીજી સવારે ઉઠતા વેત બંને મીઠા લીમડા પાસે પહોંચ્યા. કોણ મીઠા લીમડા પાસે પહોંચ્યું? તો કે દ્વિજ અને ઈવા બંને ભાઈ બહેનો. પણ ત્યાં તો ઈંડા નહોતા. પીળા ઈંડાને બદલે ત્યાં હતી લીલી લીલી ઝીણી ઝીણી ઈયળો. જુદા જુદા પાન પર ભાખોડિયા ભરતી ઈયળો. તે ડાળખીના કેટલાક પાંદડા પર નાના નાના કાણા હતા. એક પાંદડા પર એક જ ઈયળ હતી, જે તમે અહીં જો ચિત્રમાં જોઈ શકો છો. આ રીતના પાન છે અને તેના ઉપર ઈયળ બેઠેલી છે. તો ઈવાએ કાળજીથી તે પાંદડું તોડ્યું અને હથેળીમાં લીધું. પછી તે પાંદડાને એક ખોખામાં મૂક્યું. મીઠા લીમડાના કાણા પાંદડા દ્વિજ અને સાચવીને તોડી લાવ્યો અને તેને સંભાળીને ખોખામાં મૂક્યા. ઈવા કહે, હવે ખા તું, તારે ખાવું હોય એટલું. તેઓએ ખોખાને ઘરમાં લાવી અને સલામત જગ્યાએ મૂક્યું, જે તમે અહીં જોઈ શકો છો કે પાંદડા ઉપર અહીં ઈયળ છે. તો આ રીતના એક સલામત જગ્યાએ ટેબલ ઉપર ખોખું મૂકી દીધું. બીજી સવારે દ્વિજ અને ઈવાએ ખોખામાં જોયું. પહેલી નજરે તો લીલા પાંદડા વચ્ચે કોઈ ઈયળ દેખાઈ જ નહીં. બંનેએ ધારી ધારીને જોયું. હળવેથી પાંદડા ઊંચા નીચા કર્યા તો ત્યાં એ બહેન દેખાય. એક પાંદડાની નીચે ઝીણુકડું મોઢું, ઝીણા ઝીણા પગ અને સતત સરકતું શરીર. તો પણ તે કેટલા બધા પાંદડા ખાઈ ગયેલી. દ્વિજ કહે, આપણે આ દોસ્તનું નામ પાડીએ. તો ઈવા કહે, ચોક્કસ. શું નામ પાડીશું? દ્વિજ કહે, પિલ્લુ, પ્યારા પિલ્લુ, જે તમે અહીં જોઈ શકો છો. તો આનું નામ શું પાડ્યું છે? પ્યારા પિલ્લુ. ઈવા કહે, સરસ નામ છે પિલ્લુ. રોજ સવારે દ્વિજ અને ઈવા ખોખામાંના પિલ્લુની સંભાળ લેતા, કે તેઓ ખોખાને સાફ કરતા અને નવા પાંદડા ઉમેરતા. રાત પડીએ વધુ એકવાર તપાસ કરીને જ સૂવા જતા. અઠવાડિયા પછી દ્વિજે કંઈક જુદું જોયું.
તેણે ઈવાને પૂછ્યું, દીદી, આ શું છે? ઈવાએ ધ્યાનથી જોયું કે કહ્યું, આ તો આપણું પિલ્લુ જ છે. હવે તેણે નવા કપડાં પહેરી લીધા છે. તેને કોશેટો કહેવાય. જોને કેવો પહેલવાન થઈ ગયો છે પિલ્લુ, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો. દ્વિજ કહે, સાચી વાત, ખાઈ ખાઈને તગડો થઈ ગયો છે. બંને ભાઈ બહેનને આ તગડો પિલ્લુ વહાલો થઈ પડેલો. સવાર સાંજ અને નિશાળે જતા આવતા પેલો તેઓ પિલ્લુની ખબર લેતા. તો એક સાંજે નિશાળેથી આવીને તેમણે ખોખામાં જોયું તો પિલ્લુભાઈ તો શાંત જણાયા. કોસેટાનો રંગ ગાઢો થઈ ગયેલો અને તે ચૂપચાપ પડી રહેલો. દ્વિજ સાચીને તેને અડ્યો. કોસેટો એકદમ કઠણ હતો. જોયું કે કોસેટો જરા જરા હલતો હતો. દ્વિજ, જોજે, એમ કહી ઈવા ખોખાને બગીચામાં લઈ આવી, જે તમે અહીં જોઈ શકો છો. બંને ભાઈ એટલે કે ઈવા બગીચામાં લઈને આવી છે ખોખાને. થોડી વારમાં કોસેટો તૂટ્યો અને તેમાંથી જીવડું બહાર આવ્યું. એ તો જીવડાને તો પાંખો હતી, પણ તેની પાંખો ચોટેલી હતી, જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. તો દ્વિજને તો ચિંતા થઈ. તેણે ઈવાને પૂછ્યું કે દીદી, પિલ્લુને કંઈ થઈ તો નથી ગયું ને? તે સૂતો છે ને? તો ઈવા કહે, ચિંતા ના કર, એ તો મોટો થઈ રહ્યો છે. બસ થોડા દિવસ રાહ જો, પછી જોજે જાદુ. તે પછીના રવિવારે બપોરે તેમણે પિલ્લુની ખબર કાઢવા ખોખું ખોલ્યું ત્યારે હળવે હળવે ધીમે ધીમે તેણે પોતાની પાંખો ખોલી. દ્વિજ અને ઈવા મોં ખુલ્લા રાખી ગયા અને તેમનું વહાલું પિલ્લું તો સુંદર મજાનું પતંગિયું બની ગયું. તો પિલ્લુએ પોતાની પાંખો બે ત્રણ વાર ફફડાવી અને પછી ઉડી ગયું. તો દ્વિજ અને ઈવાએ પિલ્લુને કહ્યું, આવજે. તો હવે આપણે તેમની થોડીક વાતચીત કરી લઈએ. નંબર 1, વાર્તામાં શું બન્યું ત્યારે તમને સૌથી વધુ મજા આવી? તો કે દ્વિજ અને ઈવાએ ખોખું ખોલ્યું ત્યારે તેમનું વહાલું પિલ્લું સુંદર મજાનું પતંગિયું બનીને ઉડી ગયું ત્યારે સૌથી વધુ મજા આવી. નંબર 2, તમને પિલ્લુની ચિંતા ક્યારે થઈ? તો કે પાંદડાવાળી ડાળખીને ધક્કો લાગ્યો ત્યારે ભાઈ બહેન ગભરાયા અને તેમને ચિંતા થઈ, પેલા ઈંડા પડી જશે તો? ત્યાર પછી નંબર 3, તમારે ઈયળને સાચવવાનું થાય તો તમે તમારા ઘરમાં ખોખું ક્યાં ક્યાં મૂકો અને કેમ? તો કે જ્યારે અમારે ઈયળને સાચવવાનો થાય તો અમે અમારા ઘરના સલામત જગ્યાએ મૂકીશું અને તેની સાર સંભાળ લઈશું. નંબર 4, પગ ગણો. તો જોઈએ કીડીના, તો કીડીના આપણે પગ 6 હોય છે. મકોડો, મકોડાને 6 હોય છે. વંદો, વંદાને પણ 6 પગ હોય છે.
પતંગિયુંને પણ 6 પગ હોય છે. કાન ખજૂરાને અંદાજિત 15થી 177. વાંચો, શોધો, વિચારો અને લખો. ત્યારે તમને શું થાય? કૌંસમાંથી વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યામાં લખો. જોઈએ. નંબર 1, પાંખો ચાલુ હોય અને કબૂતર ઓરડામાં આવી જાય તો ચિંતા થાય. એટલે કે પાંખો નહીં પણ પંખો ચાલુ હોય અને જો કબૂતર ઓરડામાં આવી જાય તો ચિંતા થાય. નંબર 2, વાંદરાઓનું ટોળું અચાનક આવી જાય તો ગભરાઈ જવાય. નંબર 3, તમે માળો લટકાવો પણ ચકલી રહેવા ન આવે ત્યારે ઉદાસ થવાય છે. નંબર 4, અંધારી રાતે આકાશમાં તારા જોઈએ ત્યારે કેવું જોરદાર. નંબર 5, જુદા જુદા રંગના ફૂલ ખીલેલા જોઈને કેટલું સુંદર. પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, લીમડાના પાન પર કાણા કેમ હતા? કારણ કે ઈયળ પાંદડા ખાતી હતી, તેથી લીમડાના પાન પર કાણા હતા. નંબર 2, ઈવા કેમ ઉદાસ થઈ ગઈ? તો કે પીળા પતંગિયા સાથે બીજા કેટલાક પતંગિયા ઉડી ગયા, તેથી ઈવા ઉદાસ થઈ ગઈ. નંબર 3, ધક્કો લાગવા છતાં પાંદડા પરથી ઈંડા પડી કેમ ના ગયા? તો કે ઈંડા પાંદડા પર બરાબર ચોટેલા હતા, તેથી ધક્કો લાગવા છતાં પાંદડા પરથી ઈંડા પડી ના ગયા. નંબર 4, દ્વિજ અને ઈવા ક્યારે ક્યારે પિલ્લુની સંભાળ લેતા? તો કે સવારે, સાંજે, નિશાળેથી આવીને અને રાતે સૂવા જતા પહેલાં પિલ્લુની સંભાળ લેતા. નંબર 5, દ્વિજ અને ઈવા ફાટી આંખે શું જોઈ રહ્યા હતા? તો કે પિલ્લું પતંગિયું બનીને ઉડી ગયું તે દ્વિજ અને ઈવા ફાટી આંખે જોઈ રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને એક કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. આપેલા વાક્યો પરથી પ્રશ્નોના જવાબ લખો. અ, બીજે સવારે ઉઠતા વેત બંને મીઠા લીમડા પાસે પહોંચ્યા. તો બંને વ્યક્તિ એટલે કેટલા વ્યક્તિ? બે. મીઠા લીમડા પાસે કોણ પહોંચ્યું? તો કે દ્વિજ અને ઈવા. આ લીમડાના પાનનો સ્વાદ કેવો હશે? તો કે તુરો. ભાઈ બહેન લીમડા પાસે ક્યારે પહોંચ્યા? તો કે બીજા દિવસે ઉઠતા વેત. બી, તે પાંદડાવાળી ડાળખીને ધક્કો લાગ્યો એટલે બંને જણને ચિંતા થઈ કે ઈંડા પડી જશે. તો બંને જણ એટલે કોણ? દ્વિજ અને ઈવા. ઈંડા ક્યાં હતા? તો કે પાંદડા ઉપર. બંને કઈ વાતે ગભરાયા? તો કે પાંદડાવાળી ડાળીને ધક્કો લાગ્યો. ઈંડાની ચિંતા કોને થઈ? તો ઈવા અને દ્વિજને, બંનેને.
ઈયળ, કોસેટો અને પતંગિયા વિશે પાઠમાં આવતા બે વાક્યો શોધી અને અહીં લખો. જોઈએ ઈયળ, તો ઈયળના ઈંડા પીળા રંગના જોવા મળે છે. પાંદડા પર ઈયળ બેઠી છે. કોસેટો, તો ઈયળ પોતાનો કોસેટો તૈયાર કરે છે, જ્યારે કોસેટો કઠણ હોય છે. પતંગિયું, તો પતંગિયું રંગબેરંગી હોય છે અને પતંગિયું ફૂલો પર બેસે છે અને બાળકોને પસંદ છે. પતંગિયું કેવી રીતે બને? તો જોઈએ, સૌ પ્રથમ પતંગિયું કેવી રીતે બને? તો પહેલાં તો ઈંડું હોય છે, ઈંડામાંથી ઈયળ થાય છે, ઈયળમાંથી જે કોસેટો તૈયાર થાય છે અને કોસેટામાંથી પતંગિયું તૈયાર થાય છે. આ છે તમે જોઈ શકો છો આ રીતના સૌપ્રથમ ઈંડું હોય છે, જેમાંથી ઈયળ થાય છે, ઈયળમાંથી કોસેટો તૈયાર થાય છે અને કોસેટામાંથી પતંગિયું બને છે. વાર્તા પ્રમાણે વાક્યનો ક્રમ ગોઠવો. જોઈએ, દ્વિજે ઈયળનું નામ પાડ્યું. આ રીતના છે તેમાં આપણે વાર્તાના ક્રમ પ્રમાણે ગોઠવશું. તો પહેલું આવશે લીલા પાંદડા પર પીળા ઈંડા હતા. ત્યાર પછી નંબર 2માં આવશે કે દ્વિજે ઈયળનું નામ પાડ્યું. 3 નંબરનું આવશે પાંદડા ખાઈ ખાઈને પિલ્લું જાડો પાડો થઈ ગયેલો. 4 નંબરનું આવશે કોસેટો ચૂપચાપ કડક થઈને પડી રહેલો. અને 5 નંબરનું આવશે પિલ્લું ઉડી ગયું. ગીત, તો સરસ મજાનું ગીત છે. અમે અમે વન વનના પાન થઈ ફરકી રહ્યા, અમે પંખીના ગાન થઈ મરકી રહ્યા, અમે દરિયામાં વહાલ થઈ મહાલી રહ્યા, અમે ઉડતા પતંગિયાને ઝાલી રહ્યા, અમે તારલા ઉગાડનાર માળી થયા, અમે વાદળ થઈ ધોધમાર વરસી રહ્યા, અમે ધીંગા તોફાન માટે તરસી રહ્યા, અમે રાજાઓના તંબુને ડેરા કર્યા, અમે સંખલાને છીપલાઓ ભેગા કર્યા, અમે પહાડ અને ટેકરીઓ ઘૂમી રહ્યા, આ ફૂલો અમારી જેમ ઝૂમી રહ્યા. જે સરસ મજાનું કાવ્ય લખેલું છે સુરેશ દલાલ. ત્યાર પછી જોઈએ વાતચીત. નંબર 1, આમાં બાળકો શું શું થાય છે? તો કે આમાં બાળકો વનના પાન, પંખીના ગાન, દરિયામાં તારલા ઉગાડનાર માળા, ધોધમાર વરસી રહ્યા વગેરે જેવું બાળકોને મન થાય છે. નંબર 2, આમાંથી શું થવાનું તમને સૌથી વધુ ગમે? તો આમાંથી અમને પંખી અને ફૂલો થવાનું સૌથી વધુ ગમે. નંબર 3, આમાંથી શું કરવાનું તમને સૌથી વધુ ગમે? આમાંથી શંખલા, છીપલા, ધીંગા મસ્તી અને તોફાન, રાજાઓના તંબુ, પહાડ અને ટેકરીઓ ઘૂમવાનું સૌથી વધુ ગમે.
સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડ લખો. તો જોઈએ, ફરકી મરકી, વરસી તરસી, રમ્યા ભમ્યા, વાજુ કાજુ, કાના રાધા, વસ્તુ સસ્તું. ત્યાર પછી આપણે જોઈએ ખાલી જગ્યામાં તમને બરાબર લાગે તે શબ્દ મૂકી પંક્તિઓ પૂરી કરો. નંબર 1, અમે ધૂળ બનીને ઉડી રહ્યા, સૌની આંખમાં જઈને ખાલી જગ્યા રહ્યા. તો જવાબ આવશે બેસી. નંબર 2, અમે કાંટા થઈને ચોંટી પડ્યા, તો સૌના કપડામાં ખાલી જગ્યા પડ્યા. તો જવાબ આવશે ભરાઈ. નંબર 3, અમે કાંકરા થઈ રસ્તામાં ગબડી રહ્યા, સૌના હાથમાં ખાલી જગ્યા રહ્યા. તો જવાબ આવશે રમી. ત્યાર પછી જોઈએ આગળ, સૌથી નજીકના અર્થવાળું વાક્ય પસંદ કરો અને તેની સામેના બોક્સમાં ખરું કરો. નંબર 1, અમે પણ થઈ ફરકી રહ્યા. તો અહીં તમને 3 નીચે વાક્યો આપેલા છે. તો સાચું વાક્ય છે અમે જ પાંદડા બની ગયા. ત્યાર પછી જોઈએ નંબર 2, અમે દરિયામાં વહાણ થઈ મહાલી રહ્યા. 3 વાક્યો આપેલા છે. અહીં સાચો જવાબ આવશે અમે વહાણમાં બેસીને દરિયો મહલવા ગયા. નંબર 3, અમે પહાડ અને ટેકરીઓ ઘૂમી રહ્યા. નીચે 3 વાક્યો આપેલા છે, તેમાં સાચું વાક્ય આવશે અમે પહાડ અને ટેકરીઓ પર ધીમે ધીમે ખૂબ ફર્યા. ત્યાર પછી નંબર 4, અમે ધીંગા તોફાન માટે તરસી રહ્યા. તો અહીં 3 વાક્યો છે, સાચું વાક્ય આવશે ખૂબ મસ્તી કર્યા પછી પણ તોફાન કરવાનું મન રહ્યું. નંબર 5, અમે દરિયો થઈ આભને પંપાળી રહ્યા. 3 વાક્યોમાંથી સાચું વાક્ય આવશે કે અમે આભને અડવા દરિયા કિનારે કૂદકા માર્યા. ચાલો ત્યાર પછી જો આપેલો ફકરો મોટેથી વાંચી તેના આધારે આપેલ પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પર ખરું કરો. અહીં ફકરો છે, વાંચી સરસ મજાનો અને યોગ્ય વિકલ્પ પર ખરું કરીશું. નંબર 1, હૂંફ એટલે ઉકળાટ, ગરમાવો કે બાફ? તો જવાબ આવશે ગરમાવો. ત્યાર પછી જોઈએ નંબર 2, પંખી એટલે, તો શું જવાબ આવશે? પાંખ, જેને પગ ન હોય તે કે જેને પગ હોય તે? તો અહીં જવાબ આવશે પાંખ. નંબર 3, કદ એટલે શું? તો કદ એટલે શું? તો અહીં જવાબ આવશે નાનું મોટું. નંબર 4, પક્ષીને શું શું ફરી મળે છે? તો અહીં આપણો જવાબ આવશે પીછા. ત્યાર પછી નંબર 5, ઘુવડ શું શું કરી શકે છે? તો અહીં આપણો જવાબ આવશે અંધારામાં જોઈ શકે. નંબર 6, પક્ષીઓ કઈ કઈ રીતે જુદા પડે છે? તો અહીંયા આપણો જવાબ આવશે કે અવાજ, ત્યાર પછી આકાર અને રંગ. નકામા શબ્દ છે કે અને સાચું વાક્ય બનાવીને લખો. જોઈએ, વાક્ય આપેલું છે કે મેં 0 1 2 ચોટલો ચોટલા ગૂંથ્યા છે. તો આપણે વાક્ય સાચું બનશે કે મેં 2 ચોટલા ગૂંથ્યા છે. નંબર 2, રિક્ષામાં 3 2 પૈડા પૈડું હોય છે. તો સાચું વાક્ય આ રીતના બનશે, રિક્ષામાં 3 પૈડા હોય. નંબર 3, પંખાને 2 3 પાંખ કે પાંખિયા છે. તો વાક્ય બનશે પંખાને 3 પાંખિયા છે. નંબર 4, સૃષ્ટિએ ખિસ્સામાં 1 4 આંબળા આંબળું મૂક્યા. તો અહીં આપણો સાચો જવાબ આવશે કે સૃષ્ટિએ ખિસ્સામાં 4 આંબળા મૂક્યા. નંબર 5, શાળાની ઘડિયાળમાં 0 2 3 કાંટા કાંટો છે. તો એ સાચો જવાબ આવશે શાળાની ઘડિયાળમાં 3 કાંટા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનની લિંક મળી રહે અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.